તો વાત કરીએ હવે અમરેલીની, તો અમરેલીના બગસરા meghani high school ખાતે વન વિભાગ દ્વારા તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવનું વન વિભાગના આરએફઓ બીઆર વસાવી ના માર્ગદર્શન હેઠળ આયોજન કરાયું હતું. ધારાસભ્ય જેવી કાકડિયાના અધ્યક્ષસ્થાને છોતેરમાં વન મહોત્સવમાં વન વિભાગ દ્વારા અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ તકે મામલતદાર પ્રશાંત ના શહેર ભાજપ પ્રમુખ ઘનશ્યામભાઈ સાધરાણી, meghani high school Acharya વીકે જેઠવા, મનોજભાઈ મહિડા સહિત વન વિભાગના R F O B R Vasava, forest G A Bhuva સહિત વન વિભાગના અધિકારી અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા અને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું. મહાનુભાવોના હસ્તે અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ સાથે વૃક્ષના રોપાઓથી ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું.
મારું નામ G A Bhuva, in charge round forester, Bagasara Hamapur. અહીંયા બગસરા તાલુકા ખાતે જે છોતેરમો તાલુકા કક્ષાનો વન મહોત્સવ છે, એ જે ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ તો કે આપણું પર્યાવરણનું મહત્ત્વ અને તેની જાળવણી, સંવર્ધન, સંરક્ષણ જળવાય તે માટેનો મુખ્ય ઉદ્દેશ હતો, બરાબર. લોકોને જાગૃતિ થાય, વૃક્ષો વાવે, તેનું જતન કરે, માવજત કરે, તેનો મુખ્ય ઉદ્દેશ એ છે વન મહોત્સવ ઉજવવાનો. આપણે જે બગસરાનું જે ગામ છે જૂની હળિયાદ ખાતે સમથિંગ એક હેક્ટરથી વધારેની જગ્યામાં દસ હજારથી વધારે ઔષધિ રોપવાનું વાવેતર, તેનો ઉછેર કરવામાં અત્યારે અભિયાન ચાલી રહ્યું છે. અને તેના થકી લોકોને ઔષધિ રોપવા દ્વારા જે લોકોને અસાધ્ય બીમારી છે તે દૂર થાય અને તેમાંથી તેને જે યોગ્ય દવાઓ, આ તે જે ફળ, પાક, ફ્રૂટ બધું મળી રહે, તેનો મારો મુખ્ય ઉદ્દેશ.
છોતેરમો વન મહોત્સવ તાલુકા કક્ષાનું, બગસરા તાલુકા કક્ષાનું અમે મેઘાણી હાઈસ્કૂલમાં અત્યારે ઉજવી રહ્યા છીએ. આ કાર્યક્રમમાં અમારા બગસરાના મામલતદાર ભીંડી સાહેબ, અમારા પ્રમુખ શ્રી અધિકારીઓ માનનીય વસાવા સાહેબને બીજા ફોરેસ્ટ ગાર્ડ બધા અધિકારીશ્રીઓ અને જે મેઘાણી હાઈસ્કૂલના સ્ટાફ અને વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો બધાની વચ્ચે આજે છોતેરમો વન મહોત્સવ અમે ખૂબ સારી રીતે ઉજવી રહ્યા છીએ. ત્યારે જે મોદી સાહેબનું જે વિઝન છે કે દરેક ગામડામાં ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળે એના માટે ઝાડ વાવવું ખૂબ જ જરૂરી છે. એના માટે આજે રાજ્યના મુખ્યમંત્રી પણ ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને આપણા જે વનમંત્રી મુળુભાઈ બેરા એ પણ એટલા પ્રયત્નો કરી રહ્યા છે વધારેમાં વધારે વૃક્ષ વૃક્ષ વવાય, ગામડામાં વવાય અને જે વૃક્ષ વધારે વાવી અને વન વિભાગ તરફથી વન કોચ પણ બનાવી રહ્યા છે. દરેક ઔષધિવાળા ઝાડ જે વાવી રહ્યા છે ત્યારે ખૂબ જ લોકોને ઉપયોગી થાય એવા ઝાડ પણ અત્યારે લોકો જે વન વિભાગ તરફથી વાવી રહ્યા છે. અને આ વન મહોત્સવ ખૂબ જ ધામધૂમથી અમે અત્યારે ઉજવી રહ્યા છીએ. વિદ્યાર્થીઓને પણ નોટબુકથી સન્માન પણ કરવામાં આવ્યું છે અને આ વન મહોત્સવ આજે ખૂબ સારી રીતે અમે બગસરા મુકામે મેઘાણી હાઈસ્કૂલમાં ઉજવી રહ્યા છીએ.